મિત્રો, આજના સમયમાં દરેક વ્યક્તિ પોતાની મહેનતની કમાણીમાંથી કેટલીક બચત કરીને તેને એવી જગ્યાએ રોકાણ કરવા માંગે છે કે જ્યાં તેમના પૈસા સુરક્ષિત રહે અને સારું રિટર્ન પણ આપે. તો બીજી તરફ કેટલાક લોકો એ વિચારીને રોકાણ કરવાનું શરૂ કરે છે કે આજ નહીં તો કાલ ગઈઢા તો થશું ને, ત્યારે કોઈ પાસે લાંબો હાથ ના કરવો પડે. ત્યારે જો અત્યારે વાત કરીએ તો આ મામલે પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવતી વિવિધ સેવિંગ સ્કીમ ખૂબ જ લોકપ્રિય બની રહી છે. આમાંથી એક Post Office Senior Citizen Saving Scheme છે, જે ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે છે અને તેમાં રોકાણ પર 8 ટકાથી વધુ વાર્ષિક વ્યાજ આપવામાં આવે છે, એટલે કે બેંક FD કરતા પણ વધુ. બોલો, જી હા, સાંભળીને મજા આવી ગઈ ને? જો સ્કીમ વિશે વાત કરીએ તો પોસ્ટ ઓફિસમાં સુરક્ષિત રોકાણની ગેરંટી ખુદ સરકાર આપે છે, સાથે જ નિયમિત આવક પણ સુનિશ્ચિત થાય છે. આ સ્કીમમાં ઉપલબ્ધ વ્યાજ દર વિશે વાત કરીએ તો સરકાર દ્વારા 1 જાન્યુઆરી 2024થી તેમાં રોકાણ કરનારાઓને શાનદાર એટલે કે 8.2% વ્યાજ આપવામાં આવી રહ્યું છે. Post Office Senior Citizen Saving Scheme Post ઓફિસની સૌથી ફેવરેટ સ્કીમ લિસ્ટમાં સામેલ છે. તેમાં અકાઉન્ટ ખોલાવીને તમે ઓછામાં ઓછા 1000 રૂપિયાથી રોકાણ શરૂ કરી શકો છો. તો સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં રોકાણની મહત્તમ મર્યાદા 30 લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. આમાં 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના કોઈ પણ વ્યક્તિ અથવા પતિ પત્ની સાથે જોઈન્ટ અકાઉન્ટ ખોલાવી શકે છે. પોસ્ટ ઓફિસ સિનિયર સિટીઝન સ્કીમમાં રોકાણ કરનાર વ્યક્તિએ 5 વર્ષ માટે રોકાણ કરવાનું હોય છે. હવે આ સ્કીમમાંથી નિયમિત 20,000 રૂપિયાની કમાણીના કેલ્ક્યુલેશનને જોઈએ તો 8.2% વ્યાજના દરે જો કોઈ વ્યક્તિ આશરે 30 લાખ રૂપિયાનું રોકાણ કરે છે તો તેને 2,46,000 રૂપિયા વાર્ષિક વ્યાજ મળશે અને આ વ્યાજ માસિક ધોરણે જોઈએ તો લગભગ 20,000 રૂપિયા થાય છે.